સમગ્ર દેશમાં waqf જે બિલ છે તેના સુધારા પર સતત ચર્ચા થઈ રહી છે અને ગઈકાલે loksabha માં એક લાંબી ચર્ચા બાદ આ loksabha માં જ waqfનું બિલ છે તે પસાર પણ થઈ ચૂક્યું છે, જેમાં 288 જે મત છે તે waqf બિલના સમર્થનમાં પડ્યા છે, જ્યારે 243 જે મત છે તે તેના વિરોધમાં પડ્યા છે. આજે રાજ્યસભામાં પણ આજે waqf બિલ છે તેની એક લાંબી ચર્ચા થઈ રહી છે અને waqf બિલનો જે મુદ્દો છે તે સતત અત્યારે ચર્ચાઈ રહ્યો છે. વિપક્ષના નેતાઓ પણ વારંવાર આ મામલે તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે અને muslim સમાજના લોકો છે તે પણ આ બિલનો વિરોધ કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે તેમની જે waqfની સંપત્તિ છે તેને ક્યાંક ને ક્યાંક આ બિલ છે તેના કારણે નુકસાન થશે અને તેમના અધિકારો અને તેમના જે બંધારણીય અધિકારો છે તેને પણ આ બિલના કારણે નુકસાન પહોંચશે અને આ બંધારણના વિરોધનું બિલ છે તેવી રીતે માંગ સાથે આ સમાજ પણ વિરોધ દર્શાવી રહ્યું છે. waqf બિલ ગઈકાલે loksabhaમાં જે પ્રકારે ધ્વનિમત સાથે બહુમતીના સાથે 288 વોટ પડતા પસાર થયું છે, તે મામલે જ આજે ગુજરાતમાં પણ પ્રવક્તા મંત્રી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ આ waqf બિલને લઈને નિવેદન આપ્યું છે.
લોકશાહીના મંદિરની અંદર ગઈકાલે પાર્લામેન્ટમાં ખૂબ વિશદ 12 કલાકની ચર્ચાઓ પછી waqf બિલ વર્ષોથી તુષ્ટિકરણની રાજનીતિના કારણે જે અમુક muslim સમાજની અંદર પણ અમુક લોકોને ખુશ કરવા માટેનું જે વખતો વખતના સુધારા અને ગેરબંધારણીય સુધારા કરી અને આખું જે બિલ અને જે સુધારા કર્યા હતા એને એક જ ઝાટકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે ન્યાયિક મુસલમાનોના હિતમાં એને ફાયદો થાય એ રીતે અને વધુમાં વધુ waqfનો ગરીબ મુસ્લિમોને ફાયદો થાય, એના બેનિફિટ માટે એનો ઉપયોગ waqfનો થઈ શકે એ માટેનું જે બિલ લાવવામાં આવ્યું છે એને ખૂબ ખૂબ અભિનંદન. અને જે ઐતિહાસિક બિલો NDA 1, NDA 2 અને NDA 3નું આ એક મહત્વનું બિલ.
આ waqf બિલ છે તેની જે સુધારાવાળી છે તે આજે રાજ્યસભામાં ચર્ચા થઈ રહી છે અને ઋષિકેશ પટેલનું કહેવું છે કે આ બિલ છે તેનાથી muslim સમાજ છે અને તેમની જે waqfની સંપત્તિઓ છે તેને ચોક્કસ સંરક્ષણ પણ મળશે અને muslim સમાજ માટે પણ આ બિલ લાભકારક રહેશે તેવું પણ આ પ્રવક્તાના આરોગ્ય મંત્રી rushikesh patel કહી રહ્યા છે. તમે આ નિવેદનને લઈને શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. કેમેરામેન જયેન્દ્રસિંહ વાઘેલા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.